સુત્રાપાડા શહેર ખાતે ફાઉન્ડેશન સંચાલિત વોકેશનલ સ્કિલટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ફાઉન્ડેશન દ્વારા પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ટ્રેનીસ દ્વારા વિવિધ કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા. આ રાષ્ટ્રીય પર્વમાં જીએચસીએલ કંપનીના ચેરમેન એન એન રાડિયા તથા અધિકારીઓ, સીએસઆર ટીમ તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જય સોમનાથ. હું Ajitsinh Barad, C S R manager, G H C L foundation, Sutrapada. આજનો જે કાર્યક્રમ હતો એ પંચોતેરમાં ગણતંત્ર દિવસ તરીકે અમે આજે ઉજવ્યો છે. વીટીઆઈ ખાતે સુત્રાપાડામાં તાલાળા સેન્ટર અને સુત્રાપાડા સેન્ટર સાથે મળી લગભગ સાતસોથી વધારે યુવાનો એમાં જોડાયા અને અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા આજના પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવવામાં આવી. એ જ ગણતંત્ર દિવસની હું આપ સૌને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપણે ખરેખર તો ઓગણીસો પચાસમાં ગણતંત્ર થઈ ગયા, પણ મને લાગે છે કે હજુ ઘણું બાકી છે. આ પાંચ પાંચમી ટોપ ઇકોનોમીમાં આપણે જ્યારે પ્રવેશ કરી ચૂક્યા છે, તો આપણે ત્રીજા નંબર પર અને બીજા નંબર પર ક્યારે પહોંચીએ? એના માટે યુવાનો જો મન લગાડીને કામ કરશે, જો એનું ધ્યેય લગાડીને કામ કરશે અને સંઘર્ષ કરી અને જીવનને આગળ ધપાવશે, તો ચોક્કસથી આપણે ત્રીજી ઇકોનોમી બનતા કોઈ રોકી નહીં શકે. આ જ મેસેજ સાથે ફરીથી બધાને ગણતંત્ર દિવસની શુભકામના. જય સોમનાથ.
નમસ્કાર, અ, હું અંકુર ઉડકિયા, વોકેશનલ સ્કિલટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ G H C L foundation તરફથી આપ સૌને ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામના આપું છું. ખૂબ ઉમંગ અને ઉત્સાહ સાથે વીટીઆઈ ખાતે આજના આ રાષ્ટ્રીય પર્વને ઉજવવામાં આવ્યો છે, જેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો તથા સુ- સમાજને મેસેજ આપતા અ, કાર્યક્રમોની રજૂઆત વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી છે.